જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મેં આજે 4 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હાલ ધાબા પર હું આવ્યો હું. તો આટલે બેઠો શુભમ.
જય માતાજી.
શું કરી શુભમ?
કોઈ નહીં, બેઠો તો.
તો હાલ ઠંડો ઠંડો વાયરો મસ્ત ચાલુ હ ન ધાબા પર હાલ બહુ મજા આવે.
તો આ શ્રવણીએ ખાટલાના પાયે કલર કર્યો ના આવી ઉકા મેલ્યા.
તો આ રણસી એના ધાબા પરથી આવે ડાયરેક્ટ, પત્ર પરથી ડાયરેક્ટ આવે આટલા થઈને. રણસી પડીને વરાગજે. તો આજે આપણે પાછા રણસીને એક ગીત ગવરાઈએ બીજું. તો રણસી.
ઓ જૂની રે નવરાશમાં જૂની સે નબળેલા, જૂની સે નવરાશમાં જૂની સે નબળેલા, તમન રો મેરે પડેલા, તમન નો મેરે ગળે. ઓ એ તમે ઓઢ્યા પાને કલ બીજાના નો મના, તમે ઓઢ્યા પાને કલ બીજાના નો મના. ઓ રખો પાકને મારા રોમના, એ રોમ રોમ, રખો પાકને મારા રોમના. એ તમે વવારું થયા છો બીજાના રોમના, તમે વવારું થયા છો બીજાના રોમના. ઓ રખો પાકને મારા રોમના, એ રોમ રોમ, રખો પાક રે મારા રોમના.
તો રણસીનો ચેવો અવાજ આવે છે તમે કમેન્ટમાં કહી દેજો. તો એક કમેન્ટ આવી હતી કે તમે ઘર પૂરું બતાડો, તો અમે આજના વ્લોગમાં ઘર પણ પૂરું બતાડશું. તો આ છે અભળય, જે ફર્નિચર કરેલી છે જોઈ લો. ના આ છે અમારું ટીવીનું ફર્નિચર ચેવું કર્યું છે તમે કમેન્ટમાં કહી દેજો. તો આટલા છે માતાજીનું મંદિર ને ઉપર પણ અભળાઈનું ફર્નિચર. ના આ છે રહોડું ના આટલે પડી છે ફ્રીજ. તો જીગરને હાલ મેચ રમવા જાય તો આપણે મેદાનમાં જઈએ. જીગરને હોય તો આપણે થોડી ઘણા રમશું અને આપણું જીપીટર લઈને જઈએ. હવે તો જીપીટર ઘેર પડ્યું હોય તો ફાઇનલ જાઓ. તો મેં બહાર આવીને જોયું તો જીગરને મેચ રમવા નહીં ગયા. જીગર ચમ મેચ રમવા નહીં ગયા?
હા, કંટાળો આવો.
મેચ રમવા ચમ નહીં ગયા? એટલે હું તને મેદાનમાં આવતો હતો, મેદાનમાં આવતો હતો.
હા, હવે જાવ મેદાનમાં રમવા.
હવે નહીં જાવ, કંટાળો મને આવે અમે. તો જસુ બેઠો કાલનો વિનર. તો આપણે જીપીટર લઈને મેદાનમાં જઈએ છીએ કે શુભમને શીખ નહીં. શુભમ તો હજુ ઘેર હતો પણ જીગરને રમવા જ્યાં પાછા. તો જઈએ આપણે પાછા. તો આપણે મેદાનમાં આવી ગયા છીએ. તો જીગર અહીંયા રમવાનું ચાલુ જ છે.
એ છોડ રામ છોડ છોડ છોડ.
ચેલા રાની જીગા મન રમાડશો
હા હા, આઈ જા.
તો મને દોક આલો પહેલા હેડો તાણી.
આ તો લે શું આજે બેટા
લે જસુ બેઠ.
હું ઘણા બધા બોલ રમ્યો પણ એકે બોલ હરખી તો અડ્યો નહીં હજી કણ, એટલે એટલી બધી રમવાની મજા ના આવી છે. તો હાલ જસુ રમવાની એટલી બધી મજા નહીં આવતી આજ. કમ્પ્લીટ શોટ નહીં જતા ઉપર નહીં નહીં જશું કઈ.
સર રમવું નહીં?
ના. તો આપણે અંગાત કિશન આવી ગયો છે. તો કિશન, મજામાં ને?
રજામાં.
ચમ આયા એટલે કહેતો ખરા.
એક્ટિવા શીખવા આવ્યા છે.
એક્ટિવા શીખવા? એક્ટિવા તમને ના આવડે કિશન. કિશન, પેલી વાત તો કે તું સાયકલ લઈને પડ્યો તો એરી કે છે, એરી વાત તો કે.
પડ્યો તો નહીં કેવું કોઈ.
હા, ક્યાં તો ખરા લે.
मैं नहीं बताऊंगा.
ક્યાં તો ખરા લે.
I don't.
એ કિશન, ચમ આવું કરે?
એટલું કઈ એટલું ચાલુ?
હા.
એટલું કઈ એટલું ચાલુ?
એક્ટિવા ના થાય કિશન, ના આવું કરાય, આવું કરાય. શું કરજે? આમ તો કર, ખોલ ને.
લે.
જો તો બતાડ તો ખરા, બતાડ તો ખરા.
કપાય નહીં.
ભાઈ નહીં, કિશન, કિશન ભાઈ.
અલગ સ્ટાઇલ નહીં, અલગ સ્ટાઇલ નહીં.
તો આ તે ટોલ ચમ કરાય કિશન?
એમ નો.
તો કિશનની ટોલ એ માટે કરાવી છે કે આના ઓકળી જટિયા હતા ને તે સીધા થઈ ગયા ને એ માટે, હે ને કિશન?
ઓટો મારવા આયા હતા.
આટલા વાળી પાછા જતા રહ્યા.
દુકાન નહીં જવું આગળ?
દુકાન નહીં જાવ.
તો હવે અમે ઘર તરફ નીકળી ગયા છે. આટલો અમારા ખેતરની બાજુ સોસાયટી બના.
આર્યું છે.
આર્યું ખેતર એ અમારું જ હતું.
અમારું નથી, વાવતા.
એ વાવતા તમે.
તો કાલ હોજે આઈપીએલની મેચ હતી, તો આપણે તેના હાઇલાઇટ ભાગ જોઈએ કે કયો ખેલાડી સૌથી વધારે રન મારે, મેચ કઈ રીતના લખનઉ જીતી જાય, તો આપણે એના થોડા થોડા ભાગ જોઈ લઈએ. તો આપણે ક્રિકેટ આવી ગઈ છે, તો ક્રિકેટને સ્ટાર્ટ કરીએ. આરી મેચમાં લખનઉ જીતો છે. મેં રાતના આઈપીએલ હારી જોયેલી આખી મેચ. તો ટોસ ઉલળ્યો અને ટોસ જીત્યું આરસીબી. તો આરસીબીએ ટોસ જીતીને બોલિંગ પહેલાં કરી. તો ડીકોક રમવા આવ્યો અને તેને 81 રન માર્યા હતા અને આ તમે જુઓ તેનું ટોટલ. તો આરસીબીનો બેટિંગ કરવાનો વારો આવ્યો અને તેને 120 બોલમાં 182 રન કરવાના હતા. તો વિરાટ કોહલીએ સારી શરૂઆત કરી પણ આરસીબી હારી ગયું આખી મેચ. તમારી આઈપીએલમાં કઈ ટીમ ફેવરેટ છે મને કમેન્ટમાં કહેજો. મારી ટીમ છે GT.
A few moments later.
અમારી અંગાત ઈલુ આવી જશે, તો ઈલુ શું કહે?
જય માતાજી મિત્રો, તો જય માતાજી મિત્રો, તો જાય ગયો બલુમન ધ્યાન.
તું બોલે, તું બોલે.
આપણી ચેલેન્જ હતી.
હા?
અત્યારે દુકાનના
તો વનુ પણ આવી ગયો, ઈલુનો ભાઈ. એટલું તો કશું બોલતો નહીં તો. હા, બધા આવી ગયો. શું બોલી? બંધ થશે તું બોલી. શું બોલે સદ્ધા? વનુ મજામાં ને? એટલે બોલો જ ખરા પેલું. એલું ગીત ગાજે, એલું ગીત ગાજે, એલું ગીત ગાજે. તો આ વ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેવાનું.